કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે 29/1/2025 અને કયો વાર મિત્રો? બુધવારનો દિવસ. આજે બુધવારે બજાર કેવું રહેશે, ગઈકાલે બજાર કેવું રહ્યું 28 તારીખે, એફઆઈઆઈ ડીઆઈના કેવા ડેટા છે, ગઈકાલે કયા સ્ટોક્સ તૂટ્યા, કયા સ્ટોક્સમાં તેજી જોવા મળી, આજે કયા સ્ટોક્સમાં હલચલ જોવા મળશે, આના ઉપર આજે આપણે ચર્ચાઓ કરીશું. અને મિડકેપ અને સ્મોલ કેપમાં શું કરવું જોઈએ, શું આ ઉછાળો વેચવાલી માટે તો નથી આવી રહ્યો ને, એના ઉપર આપણે આજે ચર્ચા કરીશું મિત્રો. તો સર્વપ્રથમ આપણે ગઈકાલે બજાર કેવા રહ્યા એની ચર્ચા કરીએ મિત્રો. તો ગઈકાલે બજારો તમે બધાએ જોયા કે બજારમાં પરમ દિવસે જે પ્રમાણેનું આરબીઆઈએ જે પ્રમાણેનું લિક્વિડિટી માટેનું સ્ટેટમેન્ટ આપ્યું, એના ઉપરથી આરબીઆઈના જે કદમ ઉઠાવવામાં આવ્યા છે એ કદમના કારણે ગઈકાલે ફાઇનાન્શિયલ શેરો, બેન્કિંગ શેરોમાં દોડધામ ચાલુ થઈ ગઈ હતી. ધડાધડ ધડાધડ તેજી જોવા મળતી હતી ફાઇનાન્શિયલ શેરો અને ખાસ તો બેન્કિંગ શેરો. આની અંદર એમાં ખાસ લીડ કરી હતી એચડીએફસી બેન્કે, 3 ટકાની તેજી જોવા મળી મિત્રો એમાં. એટલે ઓવરઓલ જોવા જઈએ ગઈકાલે બજારની અંદર પીએસયુમાં, મિડ કેપમાં PSU, small cap PSU, Union Bank of India ગણો, બેંક ઓફ ઇન્ડિયા ગણો, બધા ધુઆધાર તેજીમાં ચાલતા હતા. 300 અંક એક સમયે નિફ્ટી પ્લસ થઈ ગઈ હતી, પણ છેલ્લે એક કલાકમાં ધડાધડ વેચવાલીનું પ્રેશર આવ્યું અને પાછું 100 અંક નીચે સુધી આવી ગઈ હતી, ગબડી ગઈ હતી નિફ્ટી અને છેલ્લે 128 પોઈન્ટના વધારા સાથે બંધ આવી મિત્રો. અને સેન્સેક્સ આવ્યો બંધ 535 પોઈન્ટના વધારા સાથે. હવે વાત કરીએ મિત્રો એફઆઈઆઈ ડીઆઈના ડેટાની, તો એફઆઈઆઈ ડીઆઈઆઈએ ગઈકાલે એફઆઈઆઈએ એઝ યુઝ્યુઅલ જે પ્રમાણેનું રોજે રોજ કરે છે એ પ્રમાણે વેચવાલી કરી છે મિત્રો. એઝ યુઝ્યુઅલ જે એમણે વેચવાલી કરી છે એમાં 4,920 કરોડની એમણે ગઈકાલે વેચવાલી કરી અને સામે આપણા ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર એટલે કે આપણા મ્યુચ્યુઅલ ફંડોએ 6,814 એટલે કે 6814 કરોડની ખરીદારી કરી. આમાં કંઈ નવું નથી, પણ ધ્યાન રાખવા જેવું છે કે કેટલી વેચવાલી થઈ રહી છે એફઆઈઆઈની કોન્સ્ટન્ટ. એટલા માટે જ આપણું જે ટાઇટલ લખેલું છે મિત્રો કે શું ઉછાળે વેચવાલી કરવી જોઈએ, કે સાલું સહેજ પણ બજેટમાં જો આગા પાછી આવ્યું અને બજારે એને એક્સેપ્ટ ન કર્યું અને કે ધડાકો કર્યો અને જો સારું આપી દીધું તો ધુઆધાર તેજી થશે મિત્રો. આ તમારે વાક્ય યાદ રાખવું હોય તો રાખી લેજો. હવે ગઈકાલે મિત્રો જે ટ્રેડિંગ સેશન યોજાયું હતું 28 તારીખે, એની અંદર કોણે કોણે લીડ કરી, કોણ કોણ વધ્યા, એની આપણે થોડા 5-7 શેરોની ચર્ચા કરીએ. તો J&K bank 7.5% plus હતો ગઈકાલે. અને આધાર હાઉસિંગ ફાઇનાન્સ, મેં ના કીધું કે બેન્કિંગ અને ફાઇનાન્શિયલ શેરોમાં ધુઆધાર તેજી હતી, 7.5% એમાં પણ તેજી હતી. આધાર હાઉસિંગ ફાઇનાન્સમાં, બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝમાં 5.5%ની તેજી હતી. બેંક ઓફ ઇન્ડિયામાં 5%ની તેજી જોવા મળી હતી. ચોલામંડલમ ફાઇનાન્સમાં પણ 5, 5.5%ની તેજી હતી. હવે કયા શેરોએ ઘટાડો બતાવ્યો, કયા શેરો વધુ તૂટ્યા, એના વિશે ચર્ચા કરીએ મિત્રો. તો જેએસડબલ્યુ એનર્જી 5.5% તૂટ્યો, જે ફ્રન્ટલાઇન સ્ટોકોમાં ગણી શકાય. સન ફાર્મા 4.5%. ગઈકાલે ફાર્મા શેરોમાં પણ દબાણ જોવા મળતું હતું મિત્રો. શાના માટે દબાણ જોવા મળતું હતું એ હમણાં 2 મિનિટમાં હું કહું છું તમને. પહેલાં આ લીટી પતાવી દઉં. પેટ્રોનેટ એલએનજીને 6.5% તૂટ્યો હતો. પછી ડિક્સન ટેકનોલોજી 5.5% તૂટ્યો હતો. બીએસઈ 5% તૂટ્યો હતો, બોમ્બે સ્ટોક એક્સચેન્જ. પછી કેનેસ ટેક પણ તૂટ્યો હતો અને એક અપાર ઇન્ડસ્ટ્રીઝ 20% તૂટી ગયો હતો ભાઈ. અપાર ઇન્ડસ્ટ્રીઝમાં 20%નો ઘટાડો જોવા મળ્યો. કેનેસ ટેક 12% તૂટ્યો. એક સમયે 18-19% તૂટી ગયો હતો, પાછો રિકવર થઈને 12% થયો. એટલે મિત્રો, બજાર જે છે એ કોન્સ્ટન્ટલી ગમે એટલું ઉછાળો મારવા જાય છે, પણ મિડ કેપના સ્મોલ કેપમાં તો ધુઆધાર મંદી કરી નાખે છે આ લોકો. તમે જુઓ, પોર્ટફોલિયોની અંદર એટલું બધું ગેઇનિંગ નથી આવતું, કારણ કે મેં જોયું છે મિત્રો, ઈચ એન્ડ એવરી પર્સનના પોર્ટફોલિયોની અંદર મેક્સિમમ સંખ્યામાં મિડ કેપ અને સ્મોલ કેપ જોવા મળે છે. તો મિડ કેપ અને સ્મોલ કેપ હોવાના કારણે પોર્ટફોલિયો તમારો ગેઇન નથી થતો. હા, જ્યારે મિડ કેપ સ્મોલ કેપ ચાલશે એટલે તમારો પોર્ટફોલિયો એટલી સ્ફૂર્તિથી ચાલવા માંડશે, એટલી સ્ફૂર્તિથી તેજી બતાવશે. પરંતુ અત્યારે હાલ એની અસર નહીવત જોવા મળી રહી છે મિત્રો, અને ના કે બરાબર તમારે તેજી થાય છે પણ તમારા કામમાં આવતી નથી. કેમ કે એ જે તમે મિડ કેપના સ્મોલ કેપમાં આવા બધા જે શેર્સ હોય, બોમ્બે સ્ટોક એક્સચેન્જ ગણો, સીડીએસએલ ગણો, પછી અમુક અમુક જે શેર્સ છે, એના કારણે એ મિડ કેપના સ્મોલ કેપના કારણે આપણો પોર્ટફોલિયો વધવા ન દે મિત્રો. હવે આજે કયા સ્ટોક્સની અંદર એક્શન જોવા મળશે એ પહેલાં કહી દઉં કે ભાઈ, ફાર્મા શેરોમાં કેમ ગઈકાલે વેચવાલી જોવા મળી? તો ડોનાલ્ડ ટ્રમ્પે એક સ્ટેટમેન્ટ ફાર્મા ઉપર આપવામાં આવ્યું.
ફાર્મા ઉપર પણ ટેરિફ લગાવવાની વાત કરી, એટલા માટે ફાર્મા શેરોમાં પણ ગઈકાલે જોરદાર વેચવાલી જોવા મળી મિત્રો. એમાં ફ્રન્ટલાઇન સ્ટોક્સમાં વધારે મિત્રો. તો આ ખાસ ધ્યાન રાખજો, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકામાં ફાર્મા જે કંપનીઓ છે, સન ફાર્માની બધી, સન ફાર્મા છે એ એક્સપોર્ટ અમેરિકામાં લૂઝ પેકેટમાં જબરદસ્ત કરે છે. ક્વોન્ટિટી કન્ટેનર ને કન્ટેનર દવાઓ ત્યાં જાય છે. સન ફાર્માની દવાઓ બધી કન્ટેનર ને કન્ટેનર ત્યાં અમેરિકામાં લૂઝ પેકિંગમાં, કોઈ નામઠામ વગરની. પેરાસિટામોલ તો ઢગલાબંધ ટોકર ભરીને પેરાસિટામોલ મોકલી દેવાની. પછી એમોક્સિસિલિન તો એમોક્સિસિલિન બી ટોકર ભરીને મોકલી દેવાની. પછી સેટ્રીઝિન તો સેટ્રીઝિન બી ટોકર ભરીને. બધી દવાઓ, જેટલી દવાઓ એ લોકો જોડે ટાઈઅપ થયેલી હોય એ દવાઓનું ત્યાં એક્સપોર્ટનું વધારે કામકાજ છે મિત્રો. એટલા માટે ટ્રમ્પના સ્ટેટમેન્ટની અસર સન ફાર્મા ઉપર વધારે જોવા મળતી હતી. હવે વાત કરીએ મિત્રો કે આજે કયા સ્ટોક્સની અંદર હલચલ જોવા મળશે, તો આજે સર્વપ્રથમ વાત કરીએ તો બજાજ ઓટો. બજાજ ઓટોએ ગઈકાલે રિઝલ્ટ પેશ કર્યા, એમાં પ્રોફિટ 3.5%ની વધારો જોવા મળ્યો, એટલે કે 2042 કરોડથી પ્રોફિટ વધીને 4109 કરોડ રૂપિયા આવ્યો મિત્રો. રેવન્યુ પણ વધ્યો છે, એબિટા માર્જિન પણ 6.2%નો વધારો જોવા મળી રહ્યો છે, પણ માર્જિન ફ્લેટ છે, માર્જિન ફ્લેટ છે અને એક્સપેક્ટેશનની પેરેલલ રિઝલ્ટ કહી શકાય મિત્રો બજાજ ઓટોના. ભેલનું રિઝલ્ટ આવ્યું છે, બીએચઈએલ ભેલ. ભેલે તો ગાભા કાઢી નાખ્યા છે, એટલું જબરદસ્ત રિઝલ્ટ આપેલું છે મિત્રો. પ્રોફિટ તમે જુઓ, 124% પ્રોફિટમાં જમ્પ જોવા મળ્યો છે, 124%નો જમ્પ. રેવન્યુમાં 41%નો જમ્પ જોવા મળ્યો છે. માર્જિન તમે જુઓ, 3.9%થી વધીને 4.2% જોવા મળ્યા છે. એબિટા માર્જિન પણ વધ્યા છે. એટલે આજે કદાચ ભેલની અંદર તેજી થાય તો નવાઈ નહીં, કારણ કે એ હવે કેવી રીતે વર્તન આવે છે અને કેવી હલચલ જોવા મળે છે એ એના પછી જ ખબર પડે, ઓપનિંગ થયા પછી જ મિત્રો. બોસનું રિઝલ્ટ પણ આવ્યું છે, BOSCH, Bosch. એનું પ્રોફિટ 11.6% ઘટ્યો છે. શું થયું છે? પ્રોફિટમાં ઘટાડો જોવા મળ્યો છે 11.6%નો, અને રેવન્યુમાં વધારો જોવા મળી રહ્યો છે, એબિટા ફ્લેટ જોવા મળી રહ્યા છે અને માર્જિનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. 13.8%થી ઘટીને 13.1% થયો છે. એટલે એમાં પણ મિત્રો, બોસની અંદર પણ આજે હલચલ જોવા મળી શકે છે. પછી વાત કરીએ આપણે મિત્રો કોલગેટ, યસ, કોલગેટ પામોલીવ. કોલગેટ પામોલીવનો પ્રોફિટ પણ છે 2.5% ઘટ્યો છે મિત્રો, અને રેવન્યુમાં વધારો જોવા મળી રહ્યો છે. એબિટા માર્જિન ઘટ્યા છે, માર્જિનમાં પણ 2%નો ઘટાડો જોવા મળી રહ્યો છે.
કોલગેટ આપણે જે ટૂથપેસ્ટ વાપરીએ છીએ એમાં પણ ઘટાડો આવવા માંડ્યો. લોકો શું ટૂથપેસ્ટ ઓછી કરી નાખી કે શું ઘસવાની, કે કોઈ બીજી કંપનીની ચાલુ કરી દીધી? બની શકે આવું, કારણ કે અત્યારે ઘણી બધી કંપનીઓ બજારની અંદર આવી ગઈ છે, સીબાકાન, ઢેકણું, ફલાણું, બધા ઘણા બધા. એટલે કોલગેટને પણ કોમ્પિટિશનનો લાભ કોમ્પિટિશન થતી જોવા મળે છે. ડાબરની પણ આવે છે. એટલે <clears throat> મિત્રો, હવે કઈ કઈ કંપનીઓમાં હલચલ જોવા મળશે મેં તમને કહી દીધી. હવે વાત કરીએ મિડકેપ, સ્મોલ કેપ અને ઉછાળે વેચવાલી કરવી જોઈએ કે કેમ? ઉછાળે મિત્રો, અત્યારે બજારમાં કોઈ જ સ્ટેબિલિટી જોવા નથી મળી રહી. ઉછાળો આવે એટલે ભટ ભટ પાછી વેચવાલી આવી જાય છે. હા, નો ડાઉટ, 3 દિવસ કોન્સ્ટન્ટ, 2 દિવસ જ ગણો ને આપણે, 2 દિવસ કોન્સ્ટન્ટ જો એફઆઈઆઈની ખરીદારી આવે તો સમજવાનું કે કંઈક હવે અહીંથી રિકવરી દેખવા મળશે મિત્રો. બાકી મને સંકેત ઓછા લાગી રહ્યા છે. હા, પછી કદાચ બજેટ આપણું સારું આપી દે. અને હા, ખાસ કહી દઉં વિડીયોના માધ્યમ દ્વારા કે શનિવારે આપણું જે પહેલી તારીખે બજેટ પેશ કરવાનું છે, એ દિવસે મેં ગઈકાલે વિડીયો બનાવ્યો તો આપણું બજાર ચાલુ છે. શનિવારે આપણું બજાર રાબેતા મુજબ ચાલુ છે મિત્રો. 9:15 વાગે આપણું જે રેગ્યુલરલી 9 વાગે પ્રી ટ્રેડિંગ સેશન થશે, 9:15 વાગે કોન્સ્ટન્ટ બજાર ચાલુ થશે અને 3:30 વાગે બજાર પૂરું થાય. આ પ્રમાણેનું ટ્રેડિંગ સેશન કોન્સ્ટન્ટલી ચાલુ રહેશે મિત્રો, શનિવારે પણ, બરાબર. બીજું કે ઉછાળે વેચવાલી જો તમને પ્રોફિટ મળતો હોય, ઉછાળો આવે, ઘટાડો લીધો હોય તો you can take benefit. Otherwise લાંબા ગાળાના રોકાણકાર હોય તો પછી કોઈ ચિંતાનો વિષય નથી. પણ ટૂંકા ગાળા માટે જેણે લીધા છે, માન લો કે 2-3 મહિના પછી એમને પૈસાની જરૂર છે, તો તમારે થોડો થોડો પ્રોફિટ બુકિંગ કરતું રહેવાનું. પ્રોફિટ બુકિંગ ના થતું હોય ને એક સમય ફ્લેટ રહેતું હોય ને, તો આ એક સમયે રિસ્ક નહીં લેવાનું. હા, થોડો વધારો આવે ને ઉછાળો આવે ને લેવા એ વસ્તુ અલગ રહી થોડી ઘણી, પણ અત્યારે રિસ્ક લેવામાં મજા નથી. કારણ કે રિસ્ક ક્યારે લેવાય કે કોન્સ્ટન્ટ બજારની અંદર ક્યારેક ઉછાળો આવે, ક્યારેક ઘટાડો આવે. આ તો કોન્સ્ટન્ટ એફઆઈઆઈની વેચવાલી ચાલી રહી છે, constant each and every time. એટલા માટે થોડું કોશિયસ રહીને કામકાજ કરવાનું મિત્રો. બીજું કે જ્યારે પણ લોંગ ટર્મ ઇન્વેસ્ટરો માટે ખાસ કહી દઉં કે જ્યારે જ્યારે ડીપ મળે ત્યારે ત્યારે you can take benefit. તમને એવું લાગે કે ભાઈ જ્યાં મને ઘટાડો મળ્યો છે તો તમે પાછા 2-5 શેર ખરીદી લો. ઘટાડે જ ખરીદાય. કોઈને ખબર નથી કે ક્યાં બજાર ક્યારે યુટર્ન લેશે, કોઈને નથી ખબર. કોઈ એમ કહી દે ને મોટો તીસમાર ખા કે ભાઈ મને ખબર છે કે અહીંથી બજાર વળી જશે, તો એ બધા ખાંડ ફાંકે છે મિત્રો. કોઈને નથી ખબર પડતી. એટલા માટે જ હર હંમેશ ઈચ એન્ડ એવરી ઘટાડે અમે થોડા થોડા કરીને લેવાનું કેમ કહીએ છીએ કે જ્યારે ક્યારેક યુટર્ન લઈ લે તો આપણને એમાં બેનિફિટ થઈ શકે મિત્રો. હવે બીજું કે સ્મોલ કેપ, મિડ કેપ કેમ વધારે તૂટી રહ્યા છે? તો સ્મોલ કેપ, મિડ કેપમાં અત્યારે વેચવાલીનું પ્રેશર એટલા માટે છે મિત્રો, કારણ કે ફંડો પણ એમાંથી વેચવાલી કરી રહ્યા છે. ફંડો પણ એમાં વેચવાલી કરી રહ્યા છે. એફઆઈઆઈ તો કરે જ છે, પણ ફંડો પણ એમાંથી વેચવાલી કરે છે. રિટેલ ઇન્વેસ્ટરો પણ વેચવાલી કરી રહ્યા છે. એને કોઈ ખરીદારી કરવા આવતું નથી, એટલા માટે એને ટેકો નથી મળતો મિત્રો. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એ my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.